હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના હાડા હાથ થયા ને અમે દૂધ બૂધ આલી અને તૈયાર થઈ ગયા. જો કે હજી તૈયાર નાવાનું હ. અને જો આજે જવાનું અમારે અજમેશ વેચવા માટે, જો કે અજમેશ વેચવા માટે અમારે ઊંઝા જવાનું હો, કારણ કે ઊંઝા સિવાય બીજે ચોય એનું માર્કેટ નહીં આ બાજુ, અમારી બાજુ. તો અજમાનો હું ભાવ આવે હો એ તમને પછી કોઈ, અને એક મારું સજેશન અજમા વિશે એ હું છેલ્લે એન્ડમાં કોઈ વિડીયોના. તો જો માતાજીનો દીવો થઈ ગયો, એક બાજુ ચા પાણી ચાલુ હતો, તો જલ્દી ચા પાણી કરી અને અજમો ગાડીમાં ભરાઈ અને નહીં ધોઈને જઈએ ઊંઝા ગંજ બજારમાં. અરે તઈ જુદો રાખવાનો. હા, તો વધો નહીં. ટેમ્પી આવે ને?
આ ટેમ્પી ના જતા.
આ ટેમ્પી, ઓ ટેમ્પી લારી આગી કરો. ચલો આવો ગાડી.
અજમાનો વેપાર બજાર આજે
અજમાનો જો આજ જવાનું ઊંઝા ગંજ બજારમાં, તે જે આવે એ ખરું.
જોવો તો ઊંઝા બજાર.
આવ આજ બરફ ગોળા ખાવાના અજમેશ વેચી. પેલું ગાડી આવે એસી નેવું કર્યા વગર. આશાપુરા રોડવેજ.
તો મારે
ચાલુ છે ને?
ઓહો. અમે આ તો હું કહો, બે મણ છે. કેટલો છે પૂરા? બે મણ છે. કોઈ આ ના આવે. આ ફલી તો વાયો વાયો.
સાચી વાત છે.
સાચી છે.
ના હોય.
આ રોગ ના હોય.
ના હોય.
વવાય કોણ?
હા, ખાન.
અમે તો અજમેશ ભરી દીધા ગાડીમાં, ગાડી હેડા આપણે નહીં ધોઈને બાઇક લઈને જઈએ. લેહડો.
ચાળીનું હજી પેલામાં નહીં દી.
આશાપુરા રોડવેઝ. તો જો અજમેશ તો હેડતા કયા, અજમો તો ગાડી ભરીને મોકલી દીધો અને અમે નાવા ધોવા રહ્યા હતા એટલે થોડું મોડું થઈ ગયું. અને અમે જઈએ આપણે ઊંઝા. જો અત્યારે હાલ આવી ગયા છીએ શિવધામ બાઈક બતાવીએ, જેથી કરીને પછી ગાડીના અંદાજે પહોંચી જઈએ ઊંઝા. ખરું હોય થઈને જવાય, હોયથી નહીં જવાય. તો અમે જો આપણે આવી ગયા એશિયાનો મોટામાં મોટો ગંજ એટલે કે ઊંઝા ગંજ બજારમાં. જો મારી પાછળ ભોજનાલય બહુ જબરજસ્ત. તો આજે તમને બતાવું ઊંઝાનું ગંજ બજાર. જો કે અમે આયા છીએ અજમેર આ ટાવર. તો અમારો માલ અત્યારે ઉતરી રહ્યો ગાડીમાંથી.
જોતા હોય એને ખબર હોય.
અલ્યા બોલો, મજામાં?
લેજો પાછા બધા નહીં લેજો પાછા.
તમે એવું લઈને આયા અજમો?
વાહ,
અજમો લઈને આવ્યો?
અજમો અજમો
ખરું ખરું,
અજમો વરિયાળી.
એ વરિયાળી લાયો, બરોબર.
અમે અજમો આલીએ ને તમે વરિયાળી આલો. હા, કમ્પ્યુટર કરી દો.
બસો પિસ્તાલીસ. બીજી હરાજી પટેલ આશીષ કુમાર શંકરલાલ બી ત્રણસો. વરિયાળીની હરાજી જુનાગઢ બજાર. પહેલી હરાજી પટેલ સુશીલાબેન મહેન્દ્રકુમાર અંબાલાલ બી નેવું.
બંધ વેચા વાળું. ફેમસ થઈ ગયા. હમ.
બીજી હરાજી પટેલ ખોડાભાઈ ત્રિભુવનદાસ સી એકસો એકતાલીસ. ત્રીજી હરાજી પટેલ નટવરભાઈ કેશવદાસ સી એકસો એકાણું. ચોથી હરાજી કાનુકા પંખીદેવી પવનલાલ ચંપાલાલજી એ તેતાલીસ. વરિયાળીની હરાજી નરકપુરલાલ દેવચંદાસ ભેગું કરજો, હોના જેવું આ તો.
પટેલ અરવિંદ કુમાર સોમાભાઈ બે એકસો પાંચ. તલની હરાજી પહેલી હરાજી પટેલ નરસિંહભાઈ શિવરામદાસ એ પાંચ. બીજી હરાજી પટેલ વિનોદ કુમાર અગવાનભાઈ છે એકસો ઓગણસાઠ.
આવતી સાલ અજમો વાવશો?
ના, કદી ના વાવે જ મોટો.
એવું તમે વાવશો?
હા. ના.
હા,
ના હોય.
અજમાનું વાવેતર કરવું આવતી સાલ?
ના ના.
ભૂલે ચૂકે નહીં.
ના ના, કરાય છે.
જો આ બધા કંટાળી ગયા આ સાલ, જે થયું થયું, પણ આમાં શીખવા મળ્યું. આયા આપણો લઈને આયા એ આમ કેટલો ભાવ આવે એ પાછું જોઈએ ને તમને કહું. જો પેટમાં તકલીફ થઈ હોય ને તો આર્યો અજમો પાકવાનો.
બોલ છે આવો. વ્રત ખરા.
ગેસ થયો હોય ને તો એકી વખત નિહાળી જાય અજમાથી. જો કે અમારા ઘરનો જ પાકે છે લ્યા હતા.
ભાવ ના આવે તમે તો રોટલા કરીને ખાઈ જઈએ, એવું કોઈ નહીં.
જો આ ઊંઝા ગંજ બજારમાં અમે અજમો વેચવા હતા ને, અમારા સબસ્ક્રાઈબર મિત્ર જો અમને ભેગા થયા.
હા, ખરા ખરા, અમે કાયમી જોવાના તમારો.
એવું કેવા આવું વિડીયા?
હા, બધા બહુ સરસ આવે. પછી તમે બને કર્યું હતું, ખબર?
હવે થોડો ટાઈમ બંધ કર.
હા, થોડા નારાજ થયા હતા, બરાબર.
હોવે
ના ના, સરસ સરસ, ચાલુ રાખો.
બરોબર. જો જો તો હરાજી અમે આવી જઈએ અજમાની. જો
એ નહીં, મુઈ નહીં હોય.
અમાર ઢગલી આયા હરાજી. જો અમારો પેલો, અમારો બે અમારા. હમ ત્રીજું કરું.
અગિયારસો રૂપિયા બી પેલા બી અગિયારસો બી હજાર આઠસો ને હજાર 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 અગિયાર એક બે એકાણું ઇઠોતેર એકોણું અગિયારસો અગિયાર પચીસ પંદર પચીસ
તો જો આરે ચૌદસો અને પચાસ મળ્યો અમારો, બરોબર. પછી જો આ બીજો આરે અમારો અજમો સત્તરસો અને સિત્તેર. અને આ ત્રીજું વકલે અમારું હો. જો આરે સીધો અગિયારસો મળ્યો, એમ કહીને આરે અગિયારસો, આ સત્તરસો અને આરે ચૌદસો. અને એક અજમાનો તેત્રીસો રૂપિયા ભાવ આવ્યો, ઊંચામાં ઊંચો, જે આપણો નહીં, જામનગર બાજુનો, એનો ભાવ તેત્રીસો પચાસ. બહુ બેસ્ટ અજમો હોય રે. આપણો તો બધું રસાળા જેવું હતું, પણ તોય સત્તરસો આવ્યો, સારું કહેવાય. જે અમે જે થાય વજન એ સીધા પેલા ભોજનાલય રહ્યું ને એમાં બપોરે ખાઈ અને સીધા ઘેર જતું રહ્યા ને ઘેર જઈને સુઈ જવાનું, અને આવતી સાલ અજમાનું નામ લેવાનું નહીં. અને અમારે સબસ્ક્રાઈબર તમે જે હોભળતા હોય બધા ધ્યાન રાખજો, રાયડો વાવજો, તમાકુ વાવજો, એરંડા વાવજો, બધું વાવજો, પણ ઓનું આ કદી આદરતા ના ભૂલે ચૂકે, બરોબર? એટલે હેડો અમે જમવા જઈએ ભોજનાલયમાં ને પછી જઈએ બિલ લઈને ઘેર.
હેલિકોપ્ટર પટેલો તો બધા વિચાર કરે કે ઠાકોરભાઈ આખા તૈયાર એવું કહેતા હતા. પણ જે ઉતર્યું તાર ખબર વાય ભાઈ આયા ખરા એમ. એ એવું જ કરતા હોય. જી જી જી. એવું હોય પીવાનું એવું નહીં. પણ હવે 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 અમારામાં જે ખાવું પીવાનું પીવાનું ને હવે કોઈ પતી ગયું.
જમવા આયા આપણો ઊંઝા ભોજનાલયમાં. જો બહુ મસ્ત એવું બનાવેલું જણેકમાં અમેરિકા. આવો બધા મિક્સ નહીં લેડો પ્રસાદ અજમેશનું તો જે થવાનું તે થઈ ગયું, દબાઈને ખાવાનું. શું કેવું?
હમ હવે હાથ પકવાન જો હજુ આયા.
લેડો જમવા.
જમીન આવીને બેઠા છીએ અને અમારા અજમેશનો અમે તોલ આવ્યો ફાઇનલી. તોલ પટી જાય એટલે જઈએ. જો અત્યારે વાગ્યા લગભગ દોઢ વાગવા આવ્યો અને અમે તોલ આવ્યું. આમ ફટાફટ તોલ થઈ જાય એટલે બિલ લઈને ઘેર જતા રહીએ તાજા તાજા. ઓરે ઓરે ઓરે, વહેલું મોજમાં આયા કે યન ગરમી નળે તારો ઓન જોજો.
ઓગણીસ હજારની તેત્રીસ હજાર તેત્રીસ હજાર
બે બિલ લઈને ઘેર જઈએ.
હા, હવે બિલ હમણાં ઉઠલી પડે એ મને ખબર.
જો કોથળા બાઇકમાં લીધા અને અજમાન તો જે થવું હોય થાય, બિલ બિલ લઈ લીધું અને અમે આયા શેરડીનો રસ પી અને ઠંડા થઈને જઈએ ઘેર. ગરમીમાં રાહત.
હમ હા, ગરમી માટે આ શેરડીનો રસ સારો છે.
સારું.
ઠંડક આપે.
જો અમે આયા
અજમાને પેરેમેન્ટ લઈને.
ઐઠોર અને ભૈરવનાથનું અમારા બધું પ્રખ્યાત છે નમકીન, તે લેવા માટે ઊભા રહીએ. જો ઐઠોર, ઐઠોર ચોકડી બસ સ્ટેન્ડ ફેવરેટ છે એનું બધું એ નમકીન તે લઈ લઈએ. હેડો, અમે લીધું ગોઠિયા ને ચવાણું.